નમસ્કાર મિત્રો, વિશ્વાબેન રબારીએ જોરદાર સોંગ ગાય છે અને આ બેનના સોંગ ગાતા જ સોંગ ટ્રેન્ડિંગમાં જતું રહ્યું. હું તમને વિડીયો બતાવું, તમે વિડીયો જુઓ અને તમને સોંગ કેવું લાગે એ તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. મિત્રો, હું તમને વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો અને પછી જરૂરથી કોમેન્ટ કરજો કે તમને બેનનો અવાજ કેવો લાગ્યો અને સોંગ કેવું લાગ્યું.